સીતારામ મિત્રો, માં દુર્ગા કહીએ કે દેવીઓ કહીએ, દરેકમાં ભવાનીનું જ સ્વરૂપ છે. વર્ષો સદીઓ પહેલા દુર્વાસુ નામનો રાક્ષસ ખૂબ જ ત્રાહિમામ બન્યો હતો. દરેક દેવતાઓ તેનાથી ત્રાસી ગયા હતા અને તેના ત્રાસ માટે ખૂબ જ પ્રાર્થના અને સ્તુતિ અને ચંડીપાઠ કર્યો હતો. ત્યારે તે રાક્ષસને મારવા માટે માતાજીએ જે અવતાર લીધો હતો તેથી તેનું નામ મા દુર્ગા પડ્યું. આ માટે દુર્ગા સપ્તશતી સંધિપાઠમાં તેરમા અધ્યાયમાં મા દુર્ગાનું સંપૂર્ણ વિધિ વિધાન સાથે વર્ણન જોવા મળે છે. મિત્રો, માતા દુર્ગાના સ્વરૂપોની વાત કરીએ તો જગતજનની મા દુર્ગાના નવ સ્વરૂપો છે. એક શૈલપુત્રી, બીજું બ્રહ્મચારિણી, ત્રીજું ચંદ્રઘંટા, ચોથું કુષ્માંડામ, પાંચમું સ્કંદ માતા, છઠ્ઠું કાત્યાયની અને સાતમું કાલ્યરાત્રિ, આઠમું મહાગૌરી અને નવમું સિદ્ધિદાત્રી. મિત્રો, આ નવે નવ સ્વરૂપની વિસ્તારથી વાત કરીએ તો પહેલું શૈલપુત્રી. શૈલ એટલે પર્વત અને પર્વતની પુત્રી. આ આપણા નામ વિનાના જન્મનું સ્વરૂપનું પ્રતીક છે. આમાં બે હાથ હોય છે. બીજું બ્રહ્મચારિણી. આ આપણા બ્રહ્મચારી શ્રમનું પ્રતીક છે. આ આપણા વિદ્યાશ્રમનું સ્વરૂપ છે. બ્રહ્મચારીનું પાલન કરવાની ઉંમરનું પ્રતીક છે. આ સ્વરૂપમાં માએ સફેદ વસ્ત્રો ધારણ કરેલા છે, જે ત્યાગ અને તપસ્યાનું દર્શન કરાવે છે. ત્રીજું ચંદ્રઘંટા. આ માનું સર્વસંપન્ન સ્વરૂપ છે, જેના દસ હાથો છે. આ સ્વરૂપમાં ત્રણ આંખો પણ છે, જે આપણને ભણી લીધા પછી સમાજ આવવાનું ને કાર્યો કરવાનું સૂચન કરે છે. આ સ્વરૂપ ઉદ્યમ મહેનત દર્શાવતું સ્વરૂપ છે અને આ સ્વરૂપમાં શત્રુ આવે તો તેનો વિનાશ કરવા માટે હાથમાં હથિયાર પણ છે. ચોથું મિત્રો, કુષ્માંડા. કુષ્માંડાનો અર્થ થાય છે કુ એટલે નાનું અને ઉષ્મા એટલે ઉર્જા અને અંડા અર્થાત ઈંડા. જ્યારે કાંઈ ન હતું ત્યારે સૃષ્ટિની રચના માએ આ સ્વરૂપમાં કરી હતી. આની તુલના ગર્ભવતી મહિલા સાથે કરાય છે. જેવી રીતે માએ સૃષ્ટિની રચના કરી તે રીતે ગર્ભવતી મહિલા બાળકની રચના કરે છે. આ સ્વરૂપમાં માના હાથમાં એક માટલું પણ હોય છે અને મટકીમાંથી શિશુ સ્વરૂપની ઉત્પત્તિનું રહસ્ય છે. ગર્ભવતી મહિલાના સ્વાસ્થ્યની રક્ષાનું સિમ્બોલ પણ મનાય છે. પાંચમું મિત્રો, સ્કંદ માતા. નવરાત્રિના પાંચમા દિવસે મા સ્કંદના સ્વરૂપને પૂંજાય છે, જે પહેલાં શૈલપુત્રીના સમાન પુત્રીથી હવે તે મા બની ગઈ છે. આથી આ સ્વરૂપને સ્કંદ માતા તરીકે ઓળખાય છે. તેના પુત્ર કાર્તિકેય છે અને આ સ્વરૂપ માના રૂપનું છે, જે મમતામયી પુત્ર વાત્સલ્યથી પરિપૂર્ણ છે. એટલા માટે તેના હાથમાં કોઈ શસ્ત્ર નથી, તેનું ધ્યાન માત્ર શિશુ બાળક ઉપર જ છે. તેના ખોળામાં ભગવાન સ્કંદ બાળકના રૂપમાં બેઠેલા છે. છઠ્ઠું મિત્રો, કાત્યાયની. નવરાત્રિના છઠ્ઠા દિવસે કાત્યાયની સ્વરૂપની માતાની પૂજા થાય છે. આ સ્વરૂપમાં માતાજીએ મહિષાસુરને માર્યો હતો.
જ્યારે સ્ત્રી સર્વશક્તિમાન બની જાય છે ત્યારે તે આ સ્વરૂપમાં આવી જાય છે અને આ સ્વરૂપમાં તેને અઢાર હાથો હોય છે અને આ સ્વરૂપને શક્તિશાળી સ્વરૂપ પણ કહે છે. મિત્રો, સાતમું કાલરાત્રિ. માતાજીનું આ સાતમું સ્વરૂપ કાલરાત્રિનું છે, જેને કાલિની પણ કહે છે. નવરાત્રિના સાતમા દિવસે કાલરાત્રિ સ્વરૂપની પૂજા કરાય છે. આનો અર્થ એ છે કે કાળને પણ ગળી જનાર તથા રાત્રિના કાળ સ્વરૂપ સમાન આ સ્વરૂપ પ્રચંડ પ્રલય રૂપ છે. રાત્રિ એ સૃષ્ટિનું પ્રલય રૂપ સમાન છે. આ માતાજીનું ક્રોધ સ્વરૂપ છે, ઉગ્ર સ્વરૂપ છે. આ સ્વરૂપે મા એ રક્તબીજ અસુરનો વધ કર્યો હતો. આનો ક્રોધ એટલો બધો ઉગ્ર હતો કે તેને શાંત કરવા માટે શિવજીએ આવીને તેની પાસે ઢળ્યા હતા અને તેને તેના ઉપર પગ પડવાથી તેની જીભ બહાર નીકળી ગઈ અને પછી તે માતા શાંત થઈ ગયા હતા. ઘણા ફોટાઓમાં આ સ્વરૂપના માતાજીની નીચે શિવજી પડેલા દેખાય છે. સ્ત્રીનું આ રુદ્ર સ્વરૂપ દર્શાવે છે કે જે સ્ત્રી કોમળ, પ્રેમાળ, બાળકો માટે પ્રેમ સ્વરૂપે હોય છે તે સમય આવે રુદ્ર સ્વરૂપવાળી ભયંકર પણ બની શકે છે. આ મા દુર્ગાનું સૌથી વધુ વિકરાળ સ્વરૂપ છે. મિત્રો, આઠમું મહાગૌરી. આ માતાજીનું પૂર્ણ સ્વરૂપ છે. આ અષ્ટમી સ્વરૂપનું ખૂબ જ મહત્વ છે. ત્યારે હવન, ચંડીપાઠ વગેરે કરવામાં આવે છે. આનાથી એ બતાવે છે કે જે શાંતિ, મમતા, સુંદરતા, સૌમ્યતાની પરાકાષ્ઠા ઉપર પણ તે જઈ શકે છે. આ સ્વરૂપમાં તે પોતાના પતિ શિવજી સાથે તથા પુત્ર ગણેશ સાથે તથા કાર્તિકેય સાથે જોવા મળે છે. આ સ્વરૂપ કોઈ પણ પરિવાર માટે સંપ સુખનું પ્રતીક દર્શાવે છે. નોરતામાં આઠમા નોરતાનું મહત્વ ઘણું છે. મિત્રો, નવમું સ્વરૂપ સિદ્ધિદાત્રી સ્વરૂપ. મા દુર્ગાનું અંતિમ સ્વરૂપ નવમા દિવસે સિદ્ધિદાત્રીની પૂજા કરાય છે. આ સ્વરૂપ જીવનમાં બધું જ કર્યા પછી મેળવ્યા પછીનું અંતિમ સ્વરૂપ છે. આ માનું અંતિમ પૂર્ણ અને દયાવાન સ્વરૂપ છે. આવનારી પેઢીને શીખ તથા અંતિમ ઉપદેશ દેનારું જીવન દર્શક રૂપ છે. બ્રહ્માંડનું સર્વ સ્વરૂપ લૌકિક કે પરલૌકિકના દરેક સુખને પ્રદાન કરનારું માનું આ અંતિમ સિદ્ધિદાત્રી સ્વરૂપ છે. મિત્રો, આવી રીતે નવરાત્રિમાં નવે નવ દિવસ મા દુર્ગાના અલગ અલગ સ્વરૂપની પૂજા થાય છે. મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સીતારામ.